રાજ્યમાં અંગ દઝાડતી ગરમી પડી રહી છે. તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે લોકો ગરમીથી શેકાઈ રહ્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે અને હીટસ્ટ્રોકનો શિકાર પણ બની રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારે બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી શ્રમિકોને કામમાંથી મુક્તિ આપવામાં આવે તેવો આદેશ કર્યો છે. ત્યારે આજે સુરતના મેયર દક્ષેશ માવાણીએ પત્ર લખીને ક્રેડાઈના અધ્યક્ષને રજૂઆત કરી છે. સુરતમાં હાલ ગરમીનો પ્રકોપ ખૂબ જ વધી રહ્યો છે. તાપમાનનો પારો ઊંચો જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારે લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા અપીલ કરી છે. હવામાન વિભાગે હજુ પણ આગામી ત્રણ દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં હીટવેવની શક્યતા વ્યક્ત કરી છે. ત્રણ દિવસ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે પણ હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓને બાદ કરતા સમગ્ર ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રાજ્ય સરકારે બપોરને એક વાગ્યાથી ચાર વાગ્યા સુધી શ્રમિકોને કામમાંથી મુક્તિ આપવામાં આવે તેવો આદેશ કર્યો છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ પત્ર લખી ક્રેડાઈના અધ્યક્ષને રજૂઆત કરી અને કહ્યું કે શ્રમિકોને રાષ્ટ્રના અર્થતંત્રના વાહકો છે. સરકારના સંવેદનશીલ નિર્ણયમાં ક્રેડાઈ પણ યથા યોગદાન આપશે. તેથી તેમના શારીરિક શક્તિમાં કોઈ પણ ઉણપ ન આવે તે માટે આ નિર્ણયમાં સહકાર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, વંદે માતરમ. શ્રમિકો મજબૂત અર્થતંત્રના વાહકો છો. હમણાં હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હું તમામ અસંગઠિત ક્ષેત્રના કામદારો, શ્રમિક વર્ગોને અપીલ કરું છું, સુરત સુરત શહેરમાં જ્યાં જ્યાં પણ જવાબદાર વ્યક્તિઓ છે સાઈડ ઉપર, તે લોકોને નમ્ર અપીલ કરું છું, શ્રમિકો પાસે બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવા અને હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપ પણ તકેદારી રાખો. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ કમિશનર સતત હીટવેવને કારણે પ્રજા માટે પ્રયત્નશીલ છે. ફરી એકવાર તમામ શ્રમિક વર્ગ જ્યાં જ્યાં સાઈડ ઉપર કામ કરે છે, કામ ન કરવા.